TRP ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક સપ્તાહ જેટલો સમય પૂરો થયો છે. આ અગ્નિકાંડ બાદ જો કંઈ બચ્યું છે તો તે માત્ર ગેમ ઝોનનો કાટમાળ. એક સપ્તાહ બાદ ઘટના સ્થળની સ્થિતિ શું છે તે જાણવા Divya Bhaskar એ ઘટના સ્થળની મુલાકાત લીધી. હજુ પણ અહીંની ગલીઓમાં અગ્નિકાંડના પડઘા સંભળાઈ રહ્યા છે. આસપાસના વિસ્તારોમાં ગમગીની અને શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સ્થળે જતાની સાથે જ આંખ સામે એ ભયાનક આગના દ્રશ્યો સામે આવી જાય છે અને આગમાં જીવતા બળીને ખાખ થનાર એ લોકોની ચીસો સંભળાતી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે.
એટલે અમે લોકોને એવો વિશ્વાસ નથી આવતો કે અમે જસ્ટ આજે એને ટીઆરપી જે હતું એની પાછળની બાજુ જ છે અને ત્યાં આટલી મોટી દુર્ઘટના બની ગઈ. હજી ઘણા લોકો કુતૂહલવશ આવતા હોય છે આજુબાજુથી અને એ લોકો દિવાલમાંથી ડોકિયા કાઢતા હોય છે કે આ જ એ સ્થાન છે કે જ્યાં આટલી મોટી દુર્ઘટના થઈ ગઈ.
દુર્ઘટના બાદ છેલ્લા છ પાંચ છ દિવસ થયા તો થોડુંક ટ્રાફિક ઓછું દેખાય છે, જેના કારણે ધંધામાં પણ ખાસી ઇફેક્ટ આવી છે. જેમ કે જોવા જઈએ તો ત્રીસ પાંત્રીસ ટકા જેવો.
હાલ આ સ્થળની આસપાસ પોલીસે બેરિકેડ્સ લગાવી દીધા છે. લોકો અન્ય સ્થળે જવા માટે પણ આ રસ્તાનો ઓછો ઉપયોગ કરે છે, જેથી લોકોની અવરજવર પણ ઓછી થઈ ગઈ છે.
બહુ શોખમાં, એટલે અહીંયા માનો કે અમે મિત્રને મળવા આવતા, અહીંયા બાજુમાં બગીચો છે, એમાં માણસો અત્યારે આવવાનું ટાળે છે. એવું ભયંકર પરિસ્થિતિમાં વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું છે, જે સુમ સુમસાન સમસાન જેવું થઈ ગયું.
તો સાથે જ આ દુર્ઘટના સ્થળની આસપાસની શેરી ગલીઓને પણ પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવી છે, બેરિકેડ લગાવવામાં આવ્યા છે. આમ છતાં દૂર દૂરથી લોકો આ દુર્ઘટના સ્થળને નિહાળવા માટે આવી રહ્યા છે. જોકે આસપાસ રહેતા લોકોમાં પણ આજે પણ ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ માહોલ ક્યારે પૂર્વવત થશે તે હાલ કહેવું મુશ્કેલ છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.